ભારતમાં 33% મહિલા અનામત બિલ સાંસદ પાસ થયા, પરંતુ અમલમાં આવ્યું નથી. તે બાબતે વડોદરા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ લતાબેન સોની દ્વારા કરજણ મામલતદારને આપ્યું આવેદનપત્ર. ભારત દેશમાં સાંસદમાં મહિલા અનામત 33% બિલ પાસ થયા બાબતે કરજણ કોંગ્રેસ મહિલા સંગઠન દ્વારા વડોદરા જિલ્લા મહિલા કોંગ્રેસ સમિતિના પ્રમુખ લતાબેન સોની, વડોદરા જિલ્લા સદસ્ય દીપ્તિબેન ભટ્ટ, કરજણ તાલુકા સદસ્ય વિશાખાબેન પરમાર તેમજ મહિલા કાર્યકર ભેગા થઈ કરજણ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવ્યું કે હાલ ભારત દેશમાં સાંસદમાં 33% શક્તિની અંદર મહિલા અનામત બિલ પાસ કરવામાં આવ્યું છે, પરંતુ તેનો અમલ કરવામાં આવ્યો નથી. હાલ ભાજપની સરકાર છે. આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીનું સૂત્ર છે કે બેટી બચાવો બેટી પઢાઓ, પરંતુ તે સૂત્ર માત્ર બોલવા માટે જ છે. 33% મહિલા અનામત પાસ થઈ ગઈ હોવા છતાં પણ મહિલાઓની સુરક્ષા કથળી રહી છે અને ગુજરાત મહિલાઓ સુરક્ષાની મોટી મોટી વાતો અને વાયદાઓ કરવામાં આવે છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા કોઈ પગલાં લેવામાં આવતા નથી. મહિલાઓ સુરક્ષા, અત્યાચાર, બળાત્કાર અનેક જગ્યાએ થતા રહે છે, તો આવા કેસોની જલ્દીમાં જલ્દી નિકારણ લાવી ગુનેગારોને કડકમાં કડક સજા થાય તેવી માંગણી સાથે કરજણ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું.
આજરોજ અમે લોકો આવેદનપત્ર આપવા માટે સેવા સદનમાં કલેક્ટર ઓફિસે આવેલા છે અને જે સ્ત્રીઓ પર થતા અત્યાચાર, બળાત્કાર અને શોષણના દિન પ્રતિદિન જે કેસો વધી રહ્યા છે તેને અમારે ન્યાય આપવા માટે અમે લોકો આજે આવેદનપત્ર આપેલ છે, જેની અંદર 33% આરક્ષણ બિલ પાસ થઈ ગયું હોવા છતાં પણ એને અમલમાં મૂકતા નથી. હવે ભાજપ સરકાર કેમ અમલમાં નથી મૂકતી એ એક વિચારવા જેવો પ્રશ્ન છે. બીજું કે સંસદની અંદર બંને ગૃહોની અંદર સંખ્યાબળ પૂરતું હોવા છતાં તેમજ વિરોધ પક્ષનું સમર્થન હોવા છતાં પણ એ લોકો બિલ પાસ કરતા નથી. એની પાછળ શું કારણ છે એ જાણવું જરૂરી છે. બહેનો ઉપર અત્યાચાર દિન પ્રતિદિન વધે છે, એટલા માટે અમારે એક જ માગણી છે કે આ લોકોને આરોપીઓ જે આવી જ્યાં જ્યાં ઘટના બને છે ત્યાં આરોપીને શોધી, તત્કાળ શોધી અને એમને તાત્કાલિક એમને સજા કરવામાં આવે તો જ આ દિન પ્રતિદિન થતા કેસો ઘટશે. અને બીજું કે બહેનોને જે અત્યાચાર અને બળાત્કાર અને શોષણના જે બનાવો બને છે એની ઉપર પૂરતું ધ્યાન આપે. અને સરકાર એવું કહે છે કે બેટી બચાવો બેટી પઢાઓ, મહિલા સુરક્ષા સુરક્ષિત છે, પણ આપણા ગુજરાતની અંદર નહીં, સમગ્ર દેશની અંદર નારી સુરક્ષિત નથી. એટલા માટે એના માટે જે સુરક્ષા જોઈએ અને સલામત જોઈએ એ આ સરકારે એના માટે પગલાં લેવા જોઈએ અને દિવસે દિવસે બહેનો સુરક્ષિત રહે એ રીતે એમને વિચારવું જોઈએ.